હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો મિત્રો, આજે આપણે કેરીનો રસ બનાવીશું. તો આ કેરીને મેં સારી રીતે ધોઈ નાખી છે. આ રીતે પંદર મિનિટ સુધી મેં પાણીમાં બોળી રાખી હતી, જેથી તેનો ઉપરનો બધો ડસ્ટ આ રીતે નીકળી ગયો છે. તો હવે આપણે લઈ લઈશું અને મેં કેસર કેરી લીધી છે.
તો આજે આપણે કેરીનો રસ કાઢીશું, એ પણ એકદમ આસાન રીતે અને કોઈ પણ મિક્સર બ્લેન્ડર વગર, અને છાલ પણ કાઢવાની જરૂર નથી.
તો હવે આપણે કેરીને આ રીતે સમારી લઈશું. તો આ રીતે આપણે છાલ નથી કાઢવાની, આ રીતે લાંબી લાંબી સમારી લેવાની છે. તો મેં બંને કેરીને આ રીતે સમારી લીધી છે. તો આજે આપણે આ રીતે ચાળણીથી રસ કાઢીશું. આ રીતે કેરી લીધી છે મેં અને આ રીતે આપણે તેને ઘસીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલી ઇઝી રીતે આપણો રસ નીકળી ગયો છે કેરીમાંથી અને એકદમ પતલી છાલ પણ નીકળી છે. તો તમે જોઈ શકો છો, રસ આપણો આ રીતે સરસ રીતે નીકળે છે. તો બધો જ રસ આપણે આ રીતે કાઢી લઈશું કેરીમાંથી. તો મિત્રો, આપણે આમાં ખાંડ કે પાણી કાંઈ જ નથી ઉમેરવાનું અને એકદમ ઇઝી રીતે આપણો રસ એકદમ સરસ રીતે આ રીતે નીકળે છે. તો મિક્સરમાં મિત્રો તેના અમુક તત્વ કેરીના પીસાઈ જાય છે અને જોઈએ તેવી મજા નથી આવતી. તો આપણે આ રીતે આ રીતે ચરણીમાં કરીશું આજે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણો રસ એકદમ સરસ રીતે નીકળી ગયો છે અને એટલો સ્મૂધ રસ નીકળ્યો છે અને તે પણ કોઈ મિક્સર વગર અને કોઈ પણ ખાંડ પાણીની પણ તેમાં જરૂર નથી. તો મિત્રો, મેં આ બે મોટી વાટકી ભરીને રસ આ રીતે કાઢીને તૈયાર કરી નાખ્યો છે. અને જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.